જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા છીએ આપના માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. જે સ્ત્રીઓ દરરોજ સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજા પર પાણી છાંટીને આવે છે, તેમણે ધ્યાનથી સાંભળવું જોઈએ. નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રિય ભક્તો, પૂજ્ય ગુરુદેવે આજે પોતાની કથામાં જણાવ્યું છે કે જે સ્ત્રીઓ સવારે ઉઠીને પોતાના દરવાજા પર પાણી રેડે છે, તેમણે ધ્યાનથી સાંભળવું જોઈએ. પૂજ્ય ગુરુદેવે આજે પોતાની કથામાં ચાર નિયમો જણાવ્યા છે અને કહ્યું છે કે જો માતાઓ અને બહેનો આ ચાર નિયમોનું પાલન કરે છે, તો એવું કોઈ કાર્ય નથી જે તેમના દ્વારા પૂર્ણ ન થઈ શકે. એવી કોઈ સમસ્યા નથી જે તેમના દ્વારા ઉકેલી ન શકાય. અને સૌથી મોટી વાત એ છે કે આ ચાર નિયમોનું પાલન કરવાથી તમારા પરિવારને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. તે જગ્યાએ ક્યારે ધન અને અનાજની કમી નથી હોતી, ક્યારે પૈસાની કમી નથી હોતી, તે ઘરમાં ક્યારે કોઈ મોટું દેવું નથી હોતું અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા રહે છે. તો છેવટે તે બીજી ચાર બાબતો કઈ છે અને જે સ્ત્રીઓ સવારે ઉઠીને પોતાના દરવાજા પર પાણી રેડે છે, તેઓ આ કરે છે. વિડિયો જરૂર જુઓ. આ સાથે મિત્રો, તમે આ વિડિયો વાંચી લીધો છે. તમે સાંભળ્યું જ હશે કે દેવી લક્ષ્મીની બહેન ગરીબી છે. હવે જ્યાં દેવી લક્ષ્મી નથી ત્યાં ગરીબી છે. અને જ્યારે કોઈ જગ્યાએ ગરીબી વ્યાપી જાય છે, ત્યારે તે જગ્યાએ રહેવું મુશ્કેલ બની જાય છે. તે ઘરમાં ઘણી સમસ્યાઓ હોય છે, ઘણો તણાવ હોય છે, પૈસાની અછત હોય છે અને આવી ઘણી બધી બાબતો ધીમે ધીમે અહીં થવા લાગે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર બાબતો કઈ છે. ઘરની મોટી માતાઓ અને બહેનોએ હંમેશા તેનું પાલન કરવું જોઈએ અને જો તમે આજથી જ આ નિયમોનું પાલન કરવાનું શરૂ કરો છો, તો એવું કોઈ કાર્ય નથી જે પૂર્ણ ન થઈ શકે. એવી કોઈ ઈચ્છા નથી જે પૂર્ણ ન થઈ શકે. આ સાથે આ ચાર નિયમોનું પાલન કર્યા પછી તમારે કોઈ ઉપાય કરવાની જરૂર નથી, કોઈ ઉપવાસ કરવાની જરૂર નથી. તમે લોકો ખૂબ ટેન્શન લો છો કે આ ઈચ્છા માટે આપણે આ ઉપાય કરવો પડશે, આપણે તે ઉપવાસ કરવો પડશે. પરંતુ જો તમે લોકો આ નિયમોનું પાલન કરે છે, આ ચાર બાબતો આપણા મગજમાં નથી. જો તમે તેને તમારા હાથમાં રાખો છો તો તમારા ઉપાય વિના, ઉપવાસ વિના બધા કામ પોતાની મેળે થવા લાગશે. અને સૌથી મોટી વાત એ છે કે ઘરમાં પૈસા આવવા લાગશે. ઘરમાં ચાલી રહેલી પૈસાની સમસ્યા દૂર થવા લાગશે. અને જો તમારા ઘરમાં દેવું છે તો તમારે આ વિડિયો જોવો જ જોઈએ. તમારું દેવું પણ ધીમે ધીમે અહીં દૂર થવા લાગશે. ઠીક છે, તો તે કઈ વસ્તુઓ છે, ચાલો જાણીએ. પરંતુ તે પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે તમે વિડિયોને અંત સુધી જોવો, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો, જેથી અન્ય લોકો પણ લાભ મેળવી શકે. અને હા ભક્તો, વિડિયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વાતચીત જુઓ, સલાહ આપવાનું કામ અમારું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો તે તમારી પસંદગી છે, પણ ભક્તો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નાવ પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી પસંદગી છે, તમે પોતે ખૂબ બુદ્ધિશાળી છો. તેથી પ્રિય ભક્તો, ચાલો આ વિડિયોમાં વધુ બકવાસ કર્યા વિના વિડિયો શરૂ કરીએ. ભક્તો, જુઓ, તમે હંમેશા માતા લક્ષ્મીજી વિશે જાણતા હશો કે માતા લક્ષ્મીજી હંમેશા સારી જગ્યાએ રહેવાનું પસંદ કરે છે અને તેમની બહેન ગરીબી ખરાબ જગ્યાએ રહેવાનું પસંદ કરે છે. તેથી તમે તમારા મનથી સમજી શકો છો કે જે ઘરમાં પ્રેમ હોય છે, જે ઘરમાં પુષ્કળ પૈસા હોય છે, ત્યાં કોઈ સમસ્યા નથી. તે ઘરમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ હોય છે. અને જે ઘરમાં હંમેશા ઝઘડો થતો રહે છે, જે ઘરમાં કંઈક ખોટું થાય છે, કંઈક કે બીજું થતું રહે છે, ગરીબી તે ઘરમાં રહે છે. તો ભાઈ, તમે ત્યાંના લોકો, તમે ભૂલો કરો છો. તમારે આજથી જ તે ભૂલો સુધારવાની છે જે અમે તમને આ વિડિયોમાં જણાવી રહ્યા છીએ. ઠીક છે. હવે મિત્રો, અહીં અમે તમને એક વાત કહીશું. માતા લક્ષ્મીજીના આવવાનો એક સમય છે.
તે દરરોજ તમારા ઘરે આવે છે. પરંતુ દરરોજ જ્યારે તેમને તમારા ઘરમાં એવી કોઈ વસ્તુ મળે છે જે ગરીબીને ગમે છે, ત્યારે તે તમારા ઘર છોડીને જાય છે. તો માતા લક્ષ્મીજીને કઈ વસ્તુઓ ગમે છે? આપણે એવું કરવું જોઈએ કે માતા લક્ષ્મીજી દરરોજ આપણા ઘરમાં પ્રવેશ કરે. મિત્રો, માતા લક્ષ્મીજી દરરોજ સવારે આપણા ઘરે આવવા આવે છે. તે પૃથ્વીના દર્શન કરવા માટે બહાર જાય છે અને જ્યારે તે તમારા ઘરના દરવાજા પર આવે છે અને જુએ છે કે આ ઘરમાં બધા સૂઈ રહ્યા છે, આ ઘરમાં આપણા આગમન માટે કંઈ તૈયાર કરવામાં આવ્યું નથી, તો તે પાછી જાય છે. અને જ્યાં આ બધી વસ્તુઓ થાય છે ત્યાં ગરીબી, જે માતા લક્ષ્મીજીની બહેન છે, પહોંચે છે. પછી તમને ખબર પડશે કે તમારા ઘરમાં શું થાય છે. સમસ્યાઓ આવવા લાગે છે. તો હવે આપણે તે ચાર નિયમો વિશે જાણીએ છીએ, તે ચાર કાર્યો વિશે જે તમારે તમારા જીવનમાં, તમારા ઘરમાં કરવાનું શરૂ કરવું પડશે. ઠીક છે. હવે જુઓ, પહેલી વાત એ છે કે ઘરની બડી માતા બહેને ખાસ કરીને અહીં આ નિયમોનું પાલન કરવું પડશે. તો ઘરની બડી માતા બહેને પહેલો નિયમ એ બનાવવો જોઈએ કે તેમણે સવારે વહેલા ઉઠવું જોઈએ, જો શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે, અથવા જો તે સૌથી છેલ્લે ઉઠે તો પણ સવારે 6 કે 7 વાગ્યા સુધીમાં તમારે લોકો ઉઠીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર પાણી હાંટવું જોઈએ. શું હાંટવાનું છે? પાણી, ખરું ને? તમે ઘણા લોકોને સવારે વહેલા તેમના ઘરના મુખ્ય દરવાજા પર પાણી હાંટતા જોયા હશે. આનું એક કારણ છે, કારણ કે દેવી લક્ષ્મી કહે છે કે તેમને તે જગ્યા ગમે છે જ્યાં વહેલી સવારે ઘરના દરવાજા પર પાણી છાંટવામાં આવે છે અને મને પણ તે જગ્યાએ આવવું ગમે છે. ઠીક છે. તો તમારે શું કરવાનું છે? માતાઓ અને બહેનોએ હંમેશા પોતાના ઘરોમાં સવારે વહેલા ઉઠવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તમાં જ, સૂર્યોદય પહેલા, તમારે લોકો ઉઠીને તમારા ઘરને સાફ કરવું જોઈએ અને સીધા જઈને પાણી હાંટવાનું શરૂ ન કરવું જોઈએ. તમારે પહેલા સાફ કરવું જોઈએ અને સફાઈ કર્યા પછી તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર પાણી હાંટવું જોઈએ. જુઓ, અહીં પાણી હંટકાવનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. પાણી રેડવાનું મહત્વ સમજાવવામાં આવ્યું નથી, ખરું ને? કેટલાક લોકો શું કરે છે કે તેઓ પાણીથી ભરેલી ડોલ લાવે છે અને તેમની સામે આખા ઘરને ધોઈ નાખે છે.
તેથી સવારે વહેલા ધોવાનું અહીં મહત્વનું નથી. જો કે તમે સાંજે ધોઈ શકો છો, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ સવારે વહેલા પાણી હાંટવું મહત્વપૂર્ણ છે. તો વહેલા ઉઠીને તમારા ઘરનો દરવાજો સાફ કર્યા પછી તમારે તમારા પોતાના ઘરના રસોડામાંથી શું કરવાનું છે? પાણીનો પ્યાલો લાવો. હવે એવું ન વિચારો કે આ પાણી ક્યાંયથી લઈ જવામાં આવશે. ના, તમે લોકો આ પાણી તમારી સાથે લઈ જશો. તમે તમારા ઘરના રસોડામાંથી આવશો. હવે રસોડામાં તમે આટલું પાણી તમને ડોલમાં નહીં મળે, તો આ પાણી તમારે લોકોએ તમારા ઘરમાંથી એક મગ લાવવો પડશે. તે મગ જે તમારા ઘરના રસોડામાં છે, જ્યાં તમારું પીવાનું પાણી રાખવામાં આવે છે, તમારે તે પાણી ભરીને લાવવું પડશે. આ એવું પીવાનું પાણી છે જે તમે લોકોએ દૂષિત નથી કર્યું કે તમે તેને પીધું નથી, ખરું ને? કારણ કે તમારા ઘરમાં બે ત્રણ જગ્યાઓ છે જ્યાં તમે પાણી પીતા રહો છો. ઠીક છે. તો અથવા જો તમે તેને ન રાખો તો પણ આજથી જ તેને રાખવાનું શરૂ કરો, કારણ કે સવારે વહેલા ઉઠીને તમે આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર હાંટશો. હવે આનું બીજું કારણ છે કે જે જગ્યાએ આપણે રસોડામાં પાણી પીતા રહીએ છીએ તે જગ્યા આપણા પૂર્વજોની છે. તો ભાઈ, જ્યારે આપણે તે જગ્યાથી પાણી ભરીને આપણા ઘરના મુખ્ય દરવાજા પર હાંટીએ છીએ, ત્યારે આપણા પૂર્વજો પણ આપણાથી ખુશ થાય છે. ઠીક છે. તો હવે તમારે શું કરવાનું છે કે તમારે તમારા ઘરના રસોડામાંથી એક મગ પાણી લાવવું પડશે, ખરું ને? તમારે ફૂલદાનીમાં પાણી લાવવું પડશે. આ સિવાય જો તમારી પાસે કોઈ હોય તો, જો તમારા ઘરના રસોડામાં પાણી ભરેલું વાસણ ન હોય તો તમે સામાન્ય પાણી, તાજું પાણી અથવા બીજે ક્યાંકથી શુદ્ધ પાણી લઈ શકો છો. પરંતુ તમારે આ પાણી તમારા ઘરના રસોડામાંથી લેવાનો પ્રયાસ કરવો જોઈએ, તે વધુ સારું રહેશે. ઠીક છે. આ સિવાય તમારે તમારા ઘરના રસોડામાંથી પાણી લેવું જોઈએ, નહીં તો તમને તે કોઈ પાસેથી નહીં મળે. તેથી જે પણ તાજું પાણી તમારું સારું પાણી હોય, તમારે તેમાંથી લોટા ભરીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર આવવું પડશે અને મુખ્ય દરવાજા પર આવ્યા પછી તમારે આ પાણી તમારા જમણા હાથની હથેળીમાં રેડીને છંટકાવ કરવો પડશે. સમજાયું? તમારે છંટકાવ કરવો પડશે, રેડવું નહીં. એવું નથી કે તમે લોટા લીધો અને તેને એક જ સમયે ફેલાવી દીધો.
ના, તમારે તમારા જમણા હાથની હથેળીમાં થોડું પાણી લઈને તમારા ઘરના મુખ્ય દરવાજા પર, ઘરની બહાર જ્યાં પણ તમારા ઘરની સીમા હોય ત્યાં છંટકાવ કરવો પડશે. તો ભાઈ, તમારે તમારા ઘરની સામેના વિસ્તારમાં પાણી હાંટવું પડશે. શું એવું નથી? તમારે તમારા હાથથી પાણી રેડવું જોઈએ નહીં. જ્યારે પાણી જો તમે તેને છાંટો તો જ તે પૂર્ણ થશે અને તે જ પાણી રેડવાનું મહત્વ અહીં સમજાવવામાં આવ્યું છે. તો જે ઘરમાં માતાઓ અને બહેનો સવારે વહેલા ઉઠે છે અને વહેલી સવારે પોતાના રસોડાના પાણીને પોતાના ઘરના મુખ્ય દરવાજા પર છાંટે છે, તે ઘરમાં દેવી લક્ષ્મી આવવાથી પ્રસન્ન થાય છે. અને આ સાથે તે હંમેશા તે ઘરમાં પોતાના આશીર્વાદ રાખે છે. આ સાથે તે ઘરના પૂર્વજો પણ તે ઘરથી ખૂબ ખુશ હોય છે અને ક્યારે કોઈ દુઃખ કે મુશ્કેલી આવવા દેતા નથી. ઠીક છે. આ પછી મિત્રો, બીજી વાત એ છે કે જ્યારે તમે તમારા ઘરમાં સવારની પૂજા કરો છો, જ્યારે માતાઓ અને બહેનો સવારે પાણી વગેરે હાંટ્યા પછી મુક્ત થાય છે, તે પછી તેઓ તેમના ઘરની પૂજા કરશે. તો જે ઘરમાં પૂજા પછી મિત્રો, તેમના ઘરના મુખ્ય દરવાજા પર દીવો રાખવામાં આવે છે, તો ભાઈ, દેવી લક્ષ્મી તે ઘરમાં પણ આવવાનું પસંદ કરે છે. હવે આ દીવો તમે તેને ગોળ વાટ અથવા લાંબી વાટ સાથે તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો. દેવીઓ માટે હંમેશા લાંબી વાટવાળો દીવો રાખવામાં આવે છે. જો તમે આ દીવો લાંબી વાટ સાથે રાખો છો તો તે વધુ સારું છે, જો કે ગોળ વાટ રાખો તો પણ કોઈ સમસ્યા નથી. ઠીક છે. તો જે ઘરમાં વહેલી સવારે પૂજા કરવામાં આવે છે, જણાવી છે. હવે અમે તમને ત્યાં ઘરના મુખ્ય દરવાજાની ચોકઠા પર દીવો રાખવામાં આવે છે. તમે તેને કોઈ પણ બાજુ રાખી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તેથી એક દીવો રાખવામાં આવે છે અને જે ઘરમાં આ દીવો મુખ્ય દરવાજા પર રાખવામાં આવે છે, ત્યાં દેવી લક્ષ્મીને તે ઘરમાં આવવાનું ગમે છે. અને જ્યારે તે વહેલી સવારે જુએ છે કે હા, આ ઘરમાં દીવો પ્રગટાવવામાં આવ્યો છે, ત્યારે તે તે ઘરમાં પ્રવેશ કરે છે અને જે ઘરમાં તે પ્રગટાવવામાં આવતો નથી, ત્યાં દેવી ગરીબી આવે છે. ઠીક છે. તો આ બીજી વાત છે કે જે ઘરમાં પાણી છાંટીને દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં દેવી લક્ષ્મીને તે ઘરમાં આવવાનું ગમે છે અને તે ચોક્કસ આવે છે. ઠીક છે. આ પછી ત્રીજી વાત મિત્રો, રંગોળી છે.
એક નાની રંગોળી. તે મોટી ન પણ હોય, તે ખૂબ મોટી ન પણ હોય. એક નાની રંગોળી, એક નાનું સ્વસ્તિક. જો તમારા ઘરના દરવાજા પર સ્વસ્તિક હોય તો તે મુખ્ય દરવાજા પર બને છે, તેથી માતા લક્ષ્મીને પણ અહીં આવવાનું ગમે છે, ખરું ને? અને જો તમારી પાસે રંગોળી ન હોય તો પણ તમે ચોરસ જોયો જ હશે, લોટનો બનેલો ચોરસ. જો તમે ઈચ્છો તો લોટનું સ્વસ્તિક બનાવી શકો છો. નહીંતર જો રંગોળી હોય તો તમે ઈચ્છો તો તે પણ બનાવી શકો છો, તે તમારી ઈચ્છા છે, તમે બનાવી શકો છો. ઠીક છે. તો આ ત્રીજી વસ્તુ છે મિત્રો, જે છે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક નાની રંગોળી. જ્યારે માતા લક્ષ્મી રંગોળી જુએ છે ત્યારે તે ખૂબ ખુશ થાય છે અને તે પણ તે ઘરમાં આવવાનું પસંદ કરે છે. ઠીક છે. તો તમારે દરરોજ એક નાની રંગોળી બનાવવી જોઈએ, નાની નહીં પણ ખૂબ નાની, ખરું ને? હવે આ પછી મિત્રો, આ ત્રણ વસ્તુઓ હોવી જોઈએ. હવે ચોથી વસ્તુ મિત્રો થોડી અલગ છે અને તમને તેના વિશે ખબર નહીં હોય. ચોથી વસ્તુ કળશ છે. પાણી એટલે પાણીનો લોટો. તો અમે સવારે તેને હાંટ્યું, પણ તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો કળશ પણ રાખવો પડશે, શું એવું નથી? હવે તમારા ઘરમાં આ પાણીનો કૂવો માટીથી ભરેલો છે, તે બીજી કોઈ પણ વસ્તુનું હોઈ શકે છે. તેથી ઘરના મુખ્ય દરવાજા પર હંમેશા પાણીનો ઘડો રાખવામાં આવે છે. જૂના ઘરોમાં, ગામડાઓમાં તમે જોયું હશે કે લોકો તેમના ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો ઘડો રાખે છે. તેનો અર્થ એ છે કે તેઓ વાસણમાં પાણી ભરીને અહીં રાખે છે. તો તે પણ એક પ્રતીક છે કે દેવી લક્ષ્મી તેનાથી પ્રભાવિત થાય છે અને તમારા પર પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે, ખરું ને? તો ભાઈ, તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર લોટા, પાણી, પાણીથી ભરેલો ઘડો રાખવાનું શરૂ કરો. ડાબા હાથે, જમણા હાથે, તમે જે ઈચ્છો તે કરો. તમે લોકો એક બાજુ પાણીથી ભરેલો લોટો રાખવાનું શરૂ કરો. તમારે આ પાણી સાથે કંઈ કરવાની જરૂર નથી, તમારે ફક્ત તેને ભરીને રાખવાનું છે, ખરું ને? આ પાણી જોયા પછી પણ દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવે છે. તો મિત્રો, આ ચાર વસ્તુઓ હતી. તમે લોકો આ ચાર વસ્તુઓનું ધ્યાન રાખો છો અને માતાઓ અને બહેનો દરરોજ તે કરે છે.
સવારે વહેલા ઉઠ્યા પછી આ ચાર બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરો. જો તમે આ મંત્રનો ઉપયોગ કરો છો અને આ ચાર કાર્યો કરો છો, તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં દરરોજ આવશે, કારણ કે દેવી લક્ષ્મી દરરોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં આખી પૃથ્વીની ભ્રમણ કરવા માટે બહાર નીકળે છે અને જે ઘરમાં તે આ ચાર વસ્તુઓ જુએ છે, તે જ સમયે તે ઘરમાં પ્રવેશ કરે છે. ખરું ને? અને જ્યારે તે વહેલી સવારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે સવારથી જ તમારા ઘરમાં ખૂબ જ સારા કાર્યો થવા લાગશે, બધું સારું થઈ જશે. ધીમે ધીમે તમારા ઘરમાંથી દેવું દૂર થઈ જશે. જો દેવું હોય અને પૈસાની સમસ્યા ચાલી રહી હોય, તો તે પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ઠીક છે. તો હવે અમે તમને તે ચાર વસ્તુઓ જણાવી છે જે દેવી લક્ષ્મીને પ્રિય છે. હવે અમે તમને તે વસ્તુઓ જણાવી રહ્યા છીએ જે ગરીબીને પ્રિય છે. મતલબ કે જે ઘરમાં આ કાર્યો કરવામાં આવે છે ભાઈ, તે ઘરમાં ગરીબી આવશે, એટલે કે દેવી લક્ષ્મીની બહેન આવશે. જુઓ, જ્યારે લક્ષ્મીજી આવશે, ત્યારે તે તમારા ઘરના ભંડારો ભરી દેશે. પરંતુ જો ગરીબી આવશે, તો તમે જે તમારી પાસે છે તે પણ ગુમાવશો. બધું બધું સારું થઈ જશે. ધીમે ધીમે તમારા ઘરમાંથી દેવું દૂર થશે. જો દેવું હશે, તો પૈસાની જે સમસ્યા ચાલી રહી છે તે પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ઠીક છે. તો હવે અમે તમને લક્ષ્મીજીને પ્રિય એવી ચાર બાબતો, ગરીબીને પ્રિય એવી બાબતો જણાવી રહ્યા છીએ. મતલબ કે જે ઘરમાં આ વસ્તુઓ કરવામાં આવે છે ભાઈ, તે ઘરમાં ગરીબી આવશે, એટલે કે માતા લક્ષ્મીજીની બહેન આવશે. જુઓ, જ્યારે લક્ષ્મીજી આવશે, ત્યારે તે તમારા ઘરના ભંડારો ભરી દેશે. પરંતુ જો ગરીબી આવશે, તો તમારી પાસે જે છે તે પણ રહેશે નહીં, તે બધું ખાલી કરી દેશે અને તેમની ઘણી બધી વસ્તુઓ ગરીબીને કારણે થાય છે. તો હવે તે તમારા પર નિર્ભર છે કે તમારે લક્ષ્મીજીને ખુશ કરવા માટે આ ચાર બાબતો કરવી પડશે કે ગરીબીને પ્રવેશવા દેવા માટે આ ચાર બાબતો કરવી પડશે. તેઓ પોતાનું ઘર ખાલી કરશે અને ગરીબીને કારણે તેમની ઘણી બધી બાબતો થશે. તો હવે એ તમારા પર નિર્ભર છે કે તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ચાર કામ કરવા પડશે કે નહીં. ગરીબી લાવવા માટે આ ચાર બાબતો જરૂરી છે, કામ તો કરવું જ પડશે. ઠીક છે. હવે ગરીબી કેવી રીતે આવે છે?
એ પણ જાણી લો. પણ તે પહેલા જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જય માતા લક્ષ્મી લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને તમને અમારો વિડિયો ગમે છે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમારું મનોબળ વધે છે, જેના કારણે અમને સારી માહિતી મળે છે. અમે તમારા બધા માટે લાવ્યા છીએ. આવો પ્રિય ભક્તો, હવે અમને જણાવો. પ્રિય ભક્તો, જુઓ, ગરીબી ત્યારે આવે છે જ્યારે તમે લોકો સવારે ખૂબ મોડા સૂઓ છો. જો કે મિત્રો, સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ, પરંતુ જ્યારે પણ કોઈ સૂર્યોદય પહેલા ઉઠી શકતું નથી તો તેણે સવારે 7 વાગ્યા સુધીમાં ઉઠવું જોઈએ, એટલે કે સવારે 6 વાગ્યા સુધીમાં, કારણ કે જો તમે આ પછી ઉઠો છો તો તે એક સરળ વાત છે કે ગરીબી માતા ચોક્કસપણે તમારા ઘરમાં પ્રવેશ કરશે, કારણ કે તે પોતે કહે છે કે જે ઘરમાં લોકો સૂર્યોદય પહેલા સૂવે છે ત્યાર પછી સૂતો રહીશ, બપોર સુધી સૂતો રહીશ, મોડી રાત સુધી સૂતો રહીશ, તેણીને ઘરમાં જવાનું ગમે છે અને તે તે ઘરમાં પ્રવેશ કરે છે. અને જે ઘરમાં ગરીબી માતા પ્રવેશ કરે છે, તમે જાણો છો કે તે ઘરમાં શું થવાનું શરૂ થાય છે. તેથી જો શક્ય હોય તો ઘરની માતાઓ અને બહેનોએ તેમના ઘરના બધા સભ્યોની આ એક વાત ચોક્કસપણે સુધારવી જોઈએ કે તેઓ વહેલા ઉઠે. તમે બધા સવારે વહેલા ઉઠો, પરંતુ જો શક્ય હોય તો તમારા ઘરના બધા સભ્યોને વહેલા જગાડવાનો પ્રયાસ કરો. સૂર્યોદય પછી વધુ સમય સુધી સૂશો નહીં. તમારે ફક્ત આ વાત ધ્યાનમાં રાખવાની છે. તો ભાઈ, જે લોકો સવારે સૂતા રહે છે તેમના ઘરમાં ગરીબી પ્રવેશ કરશે. આ પછી ગરીબી બીજી એક જગ્યાએ આવશે, તે ઘરમાં જ્યાં રાતના ગંદા વાસણો સવાર સુધી રાખવામાં આવશે. સવારે જ્યારે ગરીબી માતા દર્શન કરવા આવશે. હા, સવારે દેવી લક્ષ્મીની સાથે ગરીબી માતા પણ દર્શન કરવા આવે છે. જે ઘરમાં લક્ષ્મીજીની પસંદગીની વસ્તુઓ મળતી નથી તે ઘરમાં ગરીબી પ્રવેશ કરે છે. તો ભાઈ, જે ઘરમાં રાત્રે છોડી દેવાયેલા વાસણો સવાર સુધી રાખવામાં આવે છે, એટલે કે સવાર સુધી ગરીબી કોઈ પણ ખચકાટ વગર તે ઘરમાં પ્રવેશ કરે છે. તેઓ તે કરશે, કારણ કે જો તમે લોકો રાતના વાસણો ધોયા પછી સૂશો નહીં તો રાતના વાસણો સવાર સુધી રહે છે. ગરીબી તે ઘરમાં આવવાની જ છે.
એનો અર્થ એ છે કે તે ઘરમાં એવી ઘટનાઓ બનશે જેના કારણે તમે લોકો હંમેશા અહીં પરેશાન રહેશો. ઠીક છે. તો આ બીજી વસ્તુ છે જે ગરીબીને પ્રિય છે. જે લોકો રાત્રિના વાસણો સવાર સુધી રાખે છે તેમના ઘરમાં ગરીબી માતા પ્રવેશ કરે છે અને જો તમે નથી ઈચ્છતા કે માતા ગરીબી માતા પ્રવેશે તો તમારે સવારે વહેલા ઉઠવું જોઈએ. તમારી રાખડીમાં રાત્રિના વાસણો સાફ રાખો. આ પછી ત્રીજી વસ્તુ એ છે કે માતાઓ બપોરે સૂવે છે. ખરું ને? તો ભાઈ, આ એક ખૂબ જ સામાન્ય બાબત છે કે મોટા ભાગના લોકો બપોરે 1થી 2 કલાકની ઊંઘ લે છે. ભલે તમે લોકો આરામ કરી શકો છો, પરંતુ તમારે બપોરે ગાઢ ઊંઘ ન લેવી જોઈએ. આ નિયમોની વિરુદ્ધ છે. બાકી તમારી ઈચ્છા છે, તમે જેમ ઈચ્છો તેમ કરી શકો છો. તો ગરીબીને બીજી એક વસ્તુ ગમે છે. જે ઘરમાં માતાઓ અને બહેનો બપોરે સૂવે છે, ગરીબી તે ઘરમાં પણ પ્રવેશ કરે છે, કારણ કે આ વસ્તુઓ તેમને અનુકૂળ નથી. મને તે ગમે છે. આ સિવાય મિત્રો, ચોથી વાત એ છે કે જે ઘરમાં વહેલી સવારે ઝઘડા શરૂ થાય છે અથવા ઘર બિલકુલ સાફ નથી, માખીઓ ગુંજી રહી છે, કંઈ પણ થઈ રહ્યું છે, અહીં ત્યાં ગંદકી પડેલી છે, ગરીબી એ ઘરમાં પણ પ્રવેશ કરે છે અને પછી ઘરમાં સમસ્યાઓ આવવા લાગે છે. અને એક બીજી વાત જે અમે તમને અંતે કહીશું કે જે ઘરમાં લીંબુ અને મરચાં એકસાથે રાખવામાં આવે છે તે ઘરમાં ગરીબી ચોક્કસ પ્રવેશે છે. તેથી તમારે લીંબુ અને મરચાં એકસાથે ન રાખવા જોઈએ. તેમને અલગ રાખો. ફ્રીજની અંદર પણ તેમને ઉપર કે નીચેના ડ્રોઅરમાં ન રાખો. જો તમે લીંબુ અંદર રાખવા માંગતા હો તો મરચાં બહાર રાખો. તમારે લીંબુ અને મરચાં અલગ રાખવા પડશે, કારણ કે જ્યાં લીંબુ અને મરચાં રાખવામાં આવે છે તે ગરીબીનું સ્થાન છે. તેમને તે ખૂબ ગમે છે. એટલા માટે લોકો તેમના ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ અને મરચાં લટકાવી દે છે, જેથી ગરીબી ત્યાં જ અટકી જાય અને લક્ષ્મીજી અંદર આવે અને ગરીબી મુખ્ય દરવાજા પર જ રહે, અટકે છે. તો લીંબુ અને મરચાંને સાથે ન રાખવા જોઈએ. તો મિત્રો, આ એવી વસ્તુઓ હતી કે જો તમે લોકો તેનું ધ્યાન રાખો, નિયમોનું પાલન કરવાનું શરૂ કરો, તો માતા લક્ષ્મી તમારા ઘરમાં આવશે. અને જે વસ્તુઓ અમે તમને ગરીબીના પ્રવેશ વિશે કહી હતી, જો તમે તે કરો છો તો માતા ગરીબી તમારા ઘરમાં પ્રવેશ કરશે.
આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલ Shreshth vaato પર નવા હોય તો અમારી ચેનલ Shreshth vaatoને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.